દિવાળીની રાત બની રક્તરંજીત : વાંકાનેરના નવાપરા વાસુકીદાદા મંદિર પાસે યુવાનની છરીના ઘા ઝીંકી ઘાતકી હત્યાથી ચકચાર. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના નવાપરામાં પંચાસર રોડ પર મીટ્ટીકુલ સામે રહેતા ધ્રુવ પ્રફુલભાઈ કેરવાડીયા નામના યુવાનના મિત્ર દિપક મનસુખભાઈ પરેચાને અન્ય શખ્સો સાથે માથાકૂટ થઈ હોય, જેથી ધ્રુવ, દિપક પરેચા અને વિપુલ સાથલિયા ત્રણેય મિત્રો આરોપીઓ સાથે વાત કરવા નવાપરા વાસુકીદાદા મંદિર સામે રોડ પર જતા આરોપી સાહિલ દિનેશભાઈ વિંજવાડિયા, ઋત્વિક જગદીશભાઈ કોળી, અનિલ રમેશભાઈ કોળી, વિશાલ સુરેશભાઈ વિંજવાડિયા અને કાનો દેગામા નામના પાંચેય આરોપીઓએ ત્રણેય મિત્રોને ઘેરી મારામારી કરી આરોપીઓએ ધ્રુવ પ્રફુલભાઈ કેરવાડિયાને છાતીના ભાગે છરીનો ઊંડો ઘા કરી દેતા યુવાન ઢળી પડ્યો હતો. જે બાદ યુવાનને તાત્કાલિક સારવાર માટે વાંકાનેર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ફરજ પરના ડોક્ટરે તપાસી યુવાનને મંગળવાર વહેલી સવારે ત્રણ વાગ્યે મૃત જાહેર કર્યો હતો. જેથી હાલ આ બનાવમાં વાંકાનેર સિટી પોલીસે મૃતક યુવાનના પિતા પ્રફુલભાઈ કેશુભાઈ કેરવાડિયાની ફરિયાદ પરથી પાંચેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હોવાની વિગતો મળી રહી છે.